બાકી હોવાની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો. તમને કહું હું.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય, પણ એક ખાલી લગાઈ જાય ને એટલે પછી વાર્તા પૂરી.
જય માતાજી મિત્રો, જે સોશિયલ મીડિયામાં મિત્રો હાલ તારીખમાં જે એસપી હિન્દુસ્તાનને મિત્રો જોરદાર એક વિડીયો વાયરલ થયો છે મારા ભાઈઓ, કે આ કોર પેલી કોર મિત્રો હાલ તારીખમાં મિત્રો હરીફાનું મિત્રો નામ ચાલી રહ્યું છે મારા ભાઈઓ. પણ આપણે પણ એક હરીફાનો મિત્રો જોરદાર એક મિત્રો વિડીયો લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. તાલુકો મિત્રો જોરદાર જોરદાર પાટણના મિત્રો બંકા એટલે મિત્રો બંકાની વાતો થાય જ નહીં મારા ભાઈઓ. અને ચાલો મિત્રો આપણે ડીસામાં મિત્રો બૂમ પડાવતા મિત્રો હરીફા અને ફૂમતાલાનો મિત્રો ચાલો વિડીયો વિડીયોની જોઈ લઈએ મારા ભાઈઓ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સપોર્ટ કરજો મારા ભાઈઓ. આ કોર પેલી કોર મિત્રો હરીફા હરીફા મિત્રો થઈ રહ્યું છે હાલ તારીખમાં મિત્રો. એ ફૂમતાલાનો મિત્રો જોરદાર એક વિડીયો પણ વાયરલ થયો છે અને મિત્રો ફૂમતાલાની મિત્રો પણ જોરદાર કોમેડી પણ કરી છે મારા ભાઈઓ. ચાલો આપણે દુનિયા ગોડી કરી મિત્રો ફૂમતાલાલે અને હરીભાઈએ. ચાલો આપણે દુનિયાની મુલાકાત કરીએ મારા ભાઈઓ કે કેવી મિત્રો માહોલ કેવો છે મિત્રો હરીભા અને ફૂમતાલાલ મિત્રો કોમેડી કરતા હોય એ ટાઈમે મિત્રો મારા ભાઈઓ. અને મિત્રો તમે હરીભાના મિત્રો ચા વાપરતા હોય તો કોમેન્ટમાં મારા ભાઈઓ જણાવજો. એક જોરદાર મિત્રો હરીભાનો ચા આમ તો આજે ટ્રેન્ડિંગ બહુ એટલે બહુ આવ્યા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
બાકી હોવાની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો. તમને કહું હું.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય, પણ એક ખાલી લગાઈ જાય ને એટલે પછી વાર્તા પૂરી.
એમાં ને એમાં લેવલ ખલાસ કરી દો. અરે તમને કહું હું. એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આયા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર?
હા,
એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકર સ્ટેજ ભાગશે નમી પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
પેલો હરી હરી જોઈ ગયો.
અરે અરે.